Surat શહેરમાં ડભોલી પોલીસે બે મોબાઈલ ચોરોને ઝડપી પાડી રૂપિયા 1,60,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. મોબાઈલ સ્નેચરો થઈ જાઓ સાવધાન, પોલીસે મોબાઈલ ચોરોને પકડવા સક્રિય થઈ ગઈ છે. સિંગણપોર ડભોલી પોલીસે બે રીઢા મોબાઈલ ચોરોને ઝડપી પાડી અલગ અલગ કંપનીના ચોરીના સાત મોબાઈલ, એક બાઇક સહિત રૂપિયા 1,60,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા બંને આરોપીઓની પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. બંને આરોપીઓ રીઢા ચોર છે. અગાઉ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ ચોરીના ગુનામાં પણ પકડાઈ ચૂક્યા છે. બંને આરોપીઓને રોડ રસ્તા પર પસાર થઈ રહેતા લોકોના હાથમાંથી મોબાઈલ સ્નેચિંગ કરીને ભાગે છે. સર્વેલન્સ સ્ટાફે ચોક્કસ બાતમી મળી હતી કે સીસીટીવી ફૂટેજ દેખાતા બંને આરોપીઓ સુધી પહોંચી બંને આરોપીઓને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા. Bureau report, Daily India TV, Surat.